અટાણે હાલે સા બનાવવાનો ને ચણામાં હે ને હાથી હાલે, આ બીજો હાથી હાલે ને તો હાથી હાકે ને પછી ને દે પછી પાણી વારવું ને
હા હા, સણાનું કામકાજ હાલે હટાણે હાથેડાનું.
તો બીજું હાથી હાલે જા અમારે ચણામાં.
અઢાર પાંચ સણાઈ વાવી હે.
કાલે કોમેન્ટ આવે કે નિલેશભાઈ તમારે ચણા વાવ્યા ને તમારે ઉતારો કે જોરદાર આવી ગઈ.
આમ પેલી વખત જ કર્યા હે કે કોઈ દી કર્યા નતા સણા.
અખતરો અમે એ મોર કર્યા હતા ઓલે આવતા ને દેહી ગા
ઈ ઓલા મોટા નતા આવતા હમણાં કાબુલી દસ બાર વરસ થઈ ગયા તેદું કર્યા હતા ઈ તો બાપ.
ને આ બે નંબર કર્યા હજી ફેરે ફેરે હે.
કામ કરું, ધાણા નહોતા થતા તો સણા વાવ્યા ધાણાનો.
હવે કેટલીમાં નખાય ઘરે ગરાઈને જો
ભાઈને ચા દેવા જા.
કાલે બકાલું સાફ કર્યું,
હા, જઈમાં ઓલાને છે કે હવારે ઓલો દવા છાંટતો તો આ ઓલા ઓર્ગોનિક સણામાં
ગૌમૂત્ર ને દૂધ ને ગર ને ભેગું
ગર ને આ એનો રાઉન્ડ માર્યો. ઓલી બને ત્યાં સુધી એગ્રોની નખાઈ નહીં. અમારે તો માઇક છે ને ઓર્ગોનિકમાં માલ સારો ઉતરે.
ઓર્ગેનિક. આજે જે મારે નાખવાનું છે મગોટું, કારણ કે પૂણા પાંચ થયા છે, આગળ બાંધી દીધા બધાને પાણી કરે ને એવું હે ને થોડું થોડું મગોટું નાખી દઈએ, કારણ કે હમણાં લીલાડો તો કંઈ હે નહીં, તો આપણે નાખીએ. હજે મકાઈને જવાય ને હે પણ હજુ ત્યાં થોડાક હે ને મોડા થાય, વાર લાગે. એક કાંઈથી હે ને આપણે વીડિયો શૂટ કરીએ, એક હાથથી ભરીએ, તો જરાક વીડિયો આપણે થોડીક વાર હે ને બંધ કરી દઈએ તો ખપારી કાં હરખું ભરાય. પછી હમણાં મગોટું નાખી દીધું ને પાડીને થોડીક સાય મૂકવાની સુધી મૂકી દીધી. જે હાથી હકાઈ ગયું, કારણ કે ક્યારે હે ને એટલે એક બે ને ત્રણ બલૂની એની હાલે, ત્રણ બલૂની આવી ને એટલે હાલે. વાય આપણો લકી ખબર નહીં એમાંથી કામ ગોતતો હોય, એને જ્યારે જોવો ને ત્યારે ખેતરમાં જોઈ, ખેતરમાં તો કામ ખાવાનું હોય કંઈ ખબર નહીં. આ ખેતરમાં હકાઈ ગયું એવું મરગવાળું ને ઉપલ્યું એ બેમાં બાકી છે હાંકવાનું. હમણાં તો જાય એમ ટાઈટ હતી, નવો ગેટ બનાવ્યો. આવો યુનિક યુનિક ગેટ કઈ નહીં હોય, કોઈ નહીં લે.
પાંદડા હોખડી જ દેતા
ધૂળે આવે ને પાંદડા આવતા ને પછી જ્યાં ખાલી એક બાઇક રાખવાની જગ્યા રાખી, બાકી આ ઢાંકી દીધું આખું.
એટલે કલર કરતા હતા ને તો ઘરે મૂકતા હતા.
પટાણે તો કંઈ ટાઈટ છે નહીં, આની કંઈ જરૂર નથી પવન નહીં કે એને કાઢે નાખવાની કે રાખવો.
કાઢે પછી ટાઈટ ઓલી ખાવા દે ને ડેલો આવે જાય તો કાઢે નહીં.
નવો ને
હા.
ફેરવીએ. આ કબાટ હે કામ આ આવતો ને ત્યાંથી પાછો જે આ લીધો,
હા, કાલ લડતા હતા બધા પાસે જા મેં જે એટલા દીકરા એટલા
પછી આ ટેબલ હે એ વાવ હતું તો ત્યાંથી પાછું આ લીધું.
સામાન જ ને થાક્યો, કઈ સેટિંગ થયું આમાં.
આ કપડાને ટીંગાડવા ત્યાં મેળ નહોતો આવે, પછી ત્યાંથી ટેબલ લઈને પાછું આ મૂક્યું, પાછો કબાટ વાહ હું તો એ આ લીધો ને કાં અડાઈ જતી જ્યાં હે ને સહેજ એક જગ્યા રાખી દીધી, કારણ કે સ્વિચ ચાલુ બંધ કરવા થોડોક હાથ ને હાથ જાય ને એટલો ગેપ રાખવો પડે.
જો એવી ખુલ્લું થયું ને બધું જોઈ.
આ રૂમ તો આખો ભરસક જ છે, એમાં કઈ તાણે જ ને જોવો
કઈ ને થોડુંક છે, એ થોડુંક છે,
થોડોક કાં હતા તો જો પીડ્યું હતી
એ તો એટલું લાગે માં આમાં બધા.
આને મૂકવી ને અંદર.
હા,
તો જો ટાઈમ થઈ ગયો પાંચ ને પંચાવન, સવા વાગવા માંડ્યો, ગાયને દોવાનો ટાઈમ થઈ ગયો ને હાથી ઓલમોસ્ટ છે ને હકાઈ ગયું. આ લગભગ એકાથી ઉથલ બાકી છે ઉપલા ખેતરમાં, બાકી મારા ગ્વારામાં આમાં બધા એમાં હકાઈ ગયું. તો હમણાં જો હાથી હકાઈ લીધું, એવા એકાદા બે દિવસમાં હે ને મૂલી કે ને આ બધું નેદાવવાનું હે, કારણ કે વૈશમાં તો પાટલામાં હાથી અલગ હોય ને એટલે નેદ પડી જાય, પણ પારી હોય ને કોઈ હોય ને એ પછી વૈશમાં ગારા રેગા હોય ને એ ગારા નેદાવવા જોઈએ ને એ પછી પાછું પાણી વારવાનું હે. બે પાણી વારવા, પાછું એક ત્રીજું પાણી કાઢ્યું ને એવું પાછું આ નેદે ને પાછું ચોથું પાણી કાઢવાનું હે. તો એકાદો બે દી વારે નેવી રહ્યા હે, પાછા વારે ને કોઈ કામ ચાલુ થઈ જાય હે, કારણ કે ખેડૂતને તે હોય હોય જ મોહન વાવી ને નેદવું ને ખોદવું ને પાણી ને આ ને તે ને હાથીઓ ચાલુ જ હોય. હાથી તો જો કંઈક માંડવીમાં હોય, પછી સણા વાવી હોય તો સણામાં હોય ને એમાં બધાય હોય, બધા બીજા બધાયમાં હાથી હોય નહીં. તો એવું હે. એવું જો કે દોવી ગાયની ગાયની દોવામાં મારે બેસવું જોઈએ, કારણ કે મારી એવા થઈ ગઈ ને નકરે પહેલાંથી હે ને નાને ઉતી ને જેદુને અમે લેવ્યા ને તેદુને હે ને મારી બહુ એવા કોઈને છોડવા ન દેતી ને ત્યારે મને છોડવા દેતી, પછી ટૂંકમાં મારે ભરવું હોય ને વધારે કરે. તો એ આગળ દોવાની હે ને બાકી ત્યાં કંઈ હે નહીં, વાતાવરણ હે આવું. બાકી વિડીયો બધાની પસંદ આવે આજનો તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, ખાસ નમ્ર વિનંતી. ને કાલે પ્રમાણે લગભગ આપણી લાઈવ આવી હું જજો ટાઈમ થયો, આપણે લગભગ મકાનનું કામ ચાલુ કર્યું ને કલરનું ને પહેલાં સેટ લાઈવ આવ્યા હતા, કીધું આવ્યું ને મને નથી ખબર. તો કાલે આવીશું ને તો કીધું નકર પછી પ્રમાણે જીવી પરવાર હમણાં હે ને પરવાર ને આવતી, આજે કાલે બહાર તો આજે બહાર, પછી પાછું કાલે ઘરે જવાનું નહીં થાય તો લાઈવ કર્યું, નકર પ્રમાણે દે કામ કહેવાનું થાય કાલે લાઈવ કરું. પરવાર પરવાર ઉપર આધાર નથી.
કેટલા વાગ્યા? હેને તો ક્યાં તો એ જો મારે ઢોર દવાનો ટાણો થયો ને બધું ફર્સ્ટ ક્લાસ બધોય હરખો સામાન અમારે ગોઠવાઈ ગયો.
સો સો વાગે ગા
એવામાં બે રૂમને આ ઓસરીમાં કંઈ બાકી જ નથી છે. એ ઓલો અમારે પાહીનું ગોદામ જે છે ને, અમારો ઘર સંસાર બધો ઘરનો સામાન રસોડાનો, કારણ કે આપણી દાણાના બધી કોઠીઓ ને મસાલા ને ઠામ ને વાસણ ને જે કહીએ એ બાજુનો ઓલામાં હતો. એ અમારે છે ને આજે કાતરાનું ઓલું થઈ જાય ને, અંધારપટ થાય ને એટલે સામાન બારણે કાઢવો પડે એ બધો. તો એ સામાન બધે બહાર કાઢે ને એમાં કલર કરવાનો હોય, કલર પડ્યો એનો લેતર.
પરવા નથી આવતી.
ના, એ બધી સાફ સફાઈ કરે ને ધોવે કરે ને મૂકતા છે ચાર પાંચ દી લાગે છે કલરને ધોવું ને ધફેડવું ને બધું વાસણને. તો એ અમે તો બધું રેગ્યુલર થઈ ગયું, કોઈ કંઈ છે નહીં.
આ ફોટામાં એક કામ કરું, જે આ ફરતી બોર્ડર છે ને એમાં એક ઓલી કલર વાળી લીલી પટ્ટી આવે, એ લગાડે ન લગાડે ને લાઇટ લાઇટ આવે.
હમ હા, નો લગાડાય ના, જાજો કચરો ને આપણે કંઈ કરવો ડૂસો જોઈએ નહીં જાજો કંઈ ઘરમાં કચરો.
હવે
આ ફેરે બધું કાઢે જ નાખ્યું.
તો જે આ રૂમ મસ્ત મજાનો થઈ ગયો ક્લીન. પછી ઓલો રૂમ થઈ ગયો, કંઈ બાકી નથી ને એવું.
ના, એવું કઈ બાકી નથી. કેદું નાણા વાહે છે અમે કે.
તો હાલો આજનો વીડિયો રાખી આ હું મળી હું કાલે. તો બધાને પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, ઘંટડી દબાવી દેજો, લાઈક મારી દેજો, કમેન્ટ કરી દેજો. બાકી જય માતાજી, જય Shri Krishna. Thank you for watching, bye bye.